ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એ મારા ભગવાન, મારી માની છોકરા છોકરા આખો દાડો ધમકાય ધમકાય કરે છે. બોલો, આ જમીન વેચી મારી લ્યા. હું જમીન વેચી મારી તે કોઈ હું ખોટું કર્યું છે? ના ના, તે આખો દાડો બોલ બોલ કરે છે. જમીન વેચીએ તો કોઈ કોમ માટે વેચીએ? અને આખો દાડો મને બસ ગોદા મેલ મેલ કરી કરી તો માની છોકરો અત્યારે મારા છાતીમાં લાવી દીધો. પછી રૂંગું ના હોય તો શું થાય? રૂંગું ના હોય તો
સહકારના બોર્ડમાં હું છે? હા હા રે, હા મોઢા છે. આમ નામ તો જિંદગી જઈ પૂરી થઈ, હવે લાકડોમ જવા ત્યાં. ના ના, મને ખરાબ કઈ ના તમને તો બે ભાઈઓના મન મને ખરાબ કઈ ના તમે. ના ના,
બેટા તો બધે શોખ ખરાબ કર્યા છે.
અરે આ ઘર ના ઠેકોના ઘરે છે અસા હાળું જમી મેકી જા લગી રે બધી વેસી મારી. ના ના,
આ વીઘો તો છે માર છોડી વીઘો.
ઓ તારી લ્યો વીઘો, એ વીઘોનું હું ડુસા ભરવાના વીઘાનું બે ભાઈ નહીં. ના ના, એ હું ભાગમાં આવશે વીઘામાં?
અલ્યા જમીન વેચી એના માટે તમને પૈણાયા, છોડીને પૈણાઈ, મોમેરો ભર્યો. એમને મને કોઈ શોખ થતો તો જમીન વેચવાનો?
તે હું નવાઈ કરી પણ છોકરો પહેણા એમાં હું નવાઈ કરી? હા ના ના, પાછો ઘણા આવે છે કે છે આ વેચીને તમને પહેણાય. તે મેં અમે કીધું હતું કે મને એ વેચીને પહેણાવો. હા, એ જમીન વેચીને પહેણાવો. અમે કીધું પહેણાય કમાઈ એક લગ્નનું પેલું ખાડું પકડી જાય આવડું એ મઠ ઠેકોણો નહીં વીઘું છે મોય
તે ઈટવાળો બીચવાળો કરો કે કાઢો હોય તો.
ખાડામાં ઈટવાળો છો થાય. ઈ કણો બધા વસ્તી ડબલો બે હસ અગવાજ બે હસ ઈ કપ પગ દેવાય એવું નહીં, એમનામાં જવાય એવું નહીં. એ થઈ રહ્યા છે મોય એટલે હવે ગમો એ ઓટલા ટેપલા તોડવા લોકોના આ ઘેર ને પેલા ઘેર સાનીઓ રકાબ્યો તોણસી પાછા આમ સોટો આમ સોના મોના ઘેર આમો લોકો આમ શું શું કર્યું છે ઈ કરીશું પાછા. ના સુધર્યા ના સુધર્યા. હા, બધો નાસ્તો કરી દે છે.
જેટલી જગ્યાએ ફર્યો જેટલી જગ્યાએ ફર્યો પણ એવી જમીન જ ચોય મળતી નહીં કે મારા લાયક હોય મત્સ્ય ઉદ્યોગ બનાવવો છે. પણ આ હેતરે હેતરે ફર્યો, હાઈવે ફર્યો, પણ કોઈ મેળ આવ્યો નહીં. આ પાછો વળી કોનો ફોન આવ્યો? કરું લે, ઉભા રહો કાકા.
હા બોલો, આવો.
જય માતાજી.
જય માતાજી. હા, કેટલા ઉડ્યા હતા?
કહું શું આવ્યો છે આ બાજુ ફરતો ફરતો, પણ ચોય મારે એક થોડું કોમ છે તે એવું કોઈ મળતું નહીં એટલે કહું છું.
હા, શું કોમ છે તમારા?
મારે જમીન જોવે છે, કોઈ બે બે વીઘા કે બે કે ત્રણ વીઘા હોય ને તો એ ચાલે, વીઘો હોય તો એ ચાલે.
હા હા હા, બરાબર.
શું મળશે
જમીન સારી જમીન તો બધી વેચાઈ ગઈ, બરાબર છે?
એવું છે?
અને કોઈ એવી જમીન હા ને તો હું તમને કોઈ શું કરવા લેવી તમારી જમીન?
હમ મારા હારી જમીન નહીં, એટલે આપણે ખાડો હોય ને, ખાડો ખાડો એટલે મત્સ્ય ઉદ્યોગ માટે લેવી છે મારે.
હા હા, એવું છે?
ઓહો, એટલે અંદર પાણી ભરાઈ રહે ને તો મારા મત્સ્ય ઉદ્યોગનું ચાલે છે કે તો વીઘો એક વીઘો હોય તો એમાં બીજું બનાવું એમ.
હા હા હા, બરાબર.
હા
તો આમ તો તમે શું છે, તમારું સરનામું આપો ને તો હું તપાસ કરીને તમને સમાચાર કહેવડાવીશ.
હા, અરે કાર્ડ છે મારે પણ, લ્યો કાર્ડ છે. હો લો, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરાવજો મને.
હા
હો, ગમે તે જગ્યાએ હા ચાલશે, કોઈ હારી નહીં આપણો.
હા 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 હા, ચોક્કસ ચોક્કસ હો.
હો, શું કીધું? હા
હા, અને થોડા દિવસમાં જ કહી દઉં છું હો.
હા, કોઈ ગોમમાં હોય તો કહેજો.
તપાસ કરી. હા હા, આવજો.
એ હા,
હા, મારો હાળો વિવાહ વિવાહ કરીને આ કોમમાં કોઈ અચાર નહીં લાવતો. ફલોણાના કે કે જોઈને આવી છે ને જમવા કે જવાનું છે. અલે આ રે પેલું એ કરો ને, લે ઘરોમાં લોકોને સાર્યો ભરી કાઢી, સાર્યો અને તાટપત્રીઓ ઢોકી કાઢી અને આ યુવાનો ભાત તો તૈયારીઓ કરીને આવ્યો. તાણે હું અરે મને થતું નહીં ને કે હું આમ જોઈ જ ના રહું, રાતનો દાડો વાટ વાટ કરું. મોહનથાળ કે અમારે તો મોહનથાળ ખાવા જવાનું છે, ફલોણાની કે જલેબી છે ને કે રસ છે ને. તાણે હું મારો હોડશો હોય ને. અલ્યા વાઘો ભાઈ, અલ્યા આ હરીમાં કોઈ મરી ગયું કે હું ત્યાં રોતા રોતા હેડ્યા છો? હું થયું કયો તો ખરા?
આખો દાડો છોકરા ધમકાય ધમકાય કરે છે યાર, બોલ બોલ કરે છે વગર વાકે.
શમ?
બોલો મને કી જમીન વેચી મારી ને હવે કી ગુંગણા ગોસન આમ છે ને તેમ છે. તે હું કઈ એમને જમીન વેચી છે ભાઈ કે એ છોકરો પહેણાવવા માટે જમીન વેચી હતી, મોમેરો ભરવા માટે, અને જવાની કોઈ કર્યું ના અમે, એ મને તો પસ્તાવો થાય છે ભાઈ, ભૂલ ચૂક થઈ. પણ હવે છોકરા બોલ બોલ કરીએ એટલે બાપની એટલે શું દુઃખ થાય?
હા વાત સાચી છે, વાત સાચી છે, પણ રોજ આવું કવા ખોટી ખાલા.
સાચું ખોટું? રોજ પરા કે યાર મને મને કીધું કે હું કા જમીન વેચીને પહેણાયા લે, અત્યારે મને હોમા પડે છે ને પેલું ખાડાવાળું છે ટુકડો, તે કી મો તો હું કી ડુંગો મેલ લે.
ઓ
ના ના
એટલે ખાડા વાળું છે એ કોમમાં જ આવશે કે સાપરો કરવા નહીં તોય, ઘર કરવા નહીં તોય?
તો પછી યાર પણ આ બુઓ પાડે છે કા છોકરા કેવું કરીએ, ઓમ છે તેમ છે કે
સારું હેડ, તું રોયે નહીં, હું ગયો છોકરાને કહ્યું હેડ અને શીખાઈ આલ્યો હેડ, કે તાર બાપાએ ખોટું નહીં કર્યું, સારું જ કર્યું છે.
બસ તો યાર
આ તમને જમી વેચી વેચીને પહેણાયા છે.
તારે
સારું હેડો ભાઈ, રોતો ના. હા યાર બાપડો કેટલો માણસ સીધો આ છોકરાને લ્યો, આ પહેણા માટે જમીન મેલી છે તો છોકરા તો બાપડા ગોધે ચડાયો છે, આટલી ઉંમરે ગોધે ચડાયો છે. ના ના હાય હા તો હાય ડોશીએ. હા હા સાચ. હા શેઠ બોલો.
શાંતિ
હા શાંતિ
કહું છું.
બોલો.
વાપરો તો થોડું કોમ છે, તમને થોડા ડિસ્ટર્બ કરું છું, પણ થોડું કોમ છે એટલે વાત કરે.
હા બોલો. ના ના ડિસ્ટર્બ તો હું બોલો બોલો ખાલી.
કહું છું મારે જમીન જોવે છે બે વીઘા, તો કોઈ આપશે?
ઓ જમીન તો શું કરવા લેવી છે તમારે?
મારે ના આપવા નહીં,
વાબા કોઈ લેવાની છે કે કોઈ ફેક્ટરી બનાવી છે?
ફેક્ટરી નહીં બનાવી, પણ મારે મચ્છર ઉદ્યોગનો ધંધો ચાલે છે, બરોબર છે?
હોવે
એટલે મારે જમીન હારી ના જોવે, પણ આપણે ખાડો હોય ને, ખાડા ખાડાવાળી હોય ને તો મારે એમાં સારું રહે, તો પોણી ભરાય ને તો મચ્છર ઉદ્યોગનું થાય ને.
ખાડો, હોવે હોવે.
તો કોઈને વળી વીઘો હોય, બે વીઘો હોય તો મારે એવી જરૂર છે. તે આ બધા ફરું છું, પણ બધા કીધું હોય તો કોઈને હાલવા નહીં, કોઈને હાલવા નહીં. વળી તમારે કોઈ ધ્યાનમાં હોય, આજુબાજુ છે હોય તો વળી.
સારું તે જો શેઠ, એક ભાઈને છે બરાબર, એના હું પૂછી જોઉં, તમને વાતે કરાવું, કદાચ એના હાલવાની હોય તો.
હા
ખાડાવાળી જમીન છે, એમાં પોણીએ ભરાય છે.
એવું લે હળક તાણ બેસી જાઓ કે લેડો, તમને થતું હોય હું કર્યું.
હવ
હળો લેડો, તમે પાછો મૂકી દો.
સારું હેડો, ઉભા રહ્યા દાંતેરું આ કરી મેકું.
હળો આવજો, હટજો.
હા અને ખાડો કમ્પ્લીટ છે, કમ્પ્લીટ બે વીઘા જેવી જમીન છે.
એવું કશો હતો નહીં, હું તો કહું તમારે જે કિંમત થતી હોય ને એ હું આ લેવો, બરોબર?
હવ તમારો ધંધો જોમી પડશે. હોવા સારું જવા દે હળો.
ખરેખર ખરેખર કંટાળી ગયો છું જિંદગીથી. આ છોકરોનો મેણો હોભળ્યામો હોભળ્યામો. ના ના, હું કરવું, શું જવું, કોઈ સમજણ પડતી નહીં.
બાપા, શું પડ્યા છો આમ?
હા,
શું હું પડ્યા છો?
બીડી પીવા તો બેટા,
બીડી બીડી નહીં પી, બંધ કરી દે બીડી બીડી. આમ કોઈ મેલ્યું છે બીડી પીવાનું? આમ પાંચ રૂપિયા છે પહાડ
બેટા એક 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 ઘેર ધમકાવે છે ને એક રસ્તામાં ધમકાવે. જવું તો શું જવું મારે?
શું જવાનું નહીં ગોમમાં મોમા હેડો પાછા. નહીં બી બીડી એક વખત કીધું ને, કોઈ મેલ્યું છે પાછળ? અરે ખાલા જેવું ટેકરો તો રોજ બધા સંડાસ કરી ખબર છે ખેતરમાં. એ શાને પૂરણ થઈ રહ્યા પૂરવા જે ચાર લાખ તો પૂરણ પૈસા જ હોય. લેડો ઘેર, શું જવું નહીં. એક વખત કીધું ને તમને.
હા, જોવા દે ગોમ બાજુ. હા, તમારા બાપાનો કોઈ ઠેકાણો નહીં. આવશે હમણાં હોજ પર ઢઢણતા ઢઢણતા. એમને કા ઘેર ગળી હોય કણ બે હૈયે તો કોક મહેમાન પરુણું આવે તો એને તો હાચવું કે ના હાચવું? ના ના, જો કા બધું રમણ ભમણ બધું શું મેલ્યું છે.
હા આટલા બસ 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 બસ.
હા
એટલે દુનિયા
હા, ખાટા ભાવ મજા.
સજા તા બાપો
એ તો જ્યાં રખડવા મને શો ટોટ્યો ઘેર ટકા છે.
બે શેઠ, બે બે.
બે ફોન લાવ.
આ લેતો ભાઈ બે.
છોકરો છે
હોવા
જમીન તો પેલી આપણે જોઈએ સારી છે ના, મારે એવી જ જોવે છે.
આ પેલી ખાડાવાળી નથી
અને તો થોડું હોય તો હું જેસીબીથી લાઈન થોડું ગોડે નાખે, બરોબર?
એટલે આપણે બે વીઘા કહીએ છીએ ને, બે વીઘા ઉપર હે જમીન.
એવું છે.
આવ
હો
એવાના તો ટોટીઓ જ ઘેર ટકતું નહીં ખાટોબા.
અલે છોકરા ઉંમર થઈ એટલે બાપડા જો બે હવા તો જગ ફરવા તો જગ ગમો.
આના બહુ ઉંમર થઈ. અરે મને તો જિંદગી આમ કઈ નહીં અમારી તો શું હોય તો કંટાળે બોલો. ભાઈ કોમ કાજ તો કશું કરવું નહીં, આખો દાડો રખડવું છે બોલો.
આપણે અહીંયા હું કહેતો તો તું ખાડાવાળું શું કર્યું?
હા બોલો. આ ખાડો તો એ પડી ગયો ને, શું કરો ખાડાનું? એમાં હું કોઈ પાક છે?
અલ્યા તું બોલે નહીં. અરે શેઠ છે ને એનો ધંધો નાખવાનો છે.
હા
ઓવ ઉદ્યોગપતિ છે.
એ શું ધંધો નાખવાનો?
અલ્યા તારે પેલું ખાડાવાળું જમીન નહીં, ઈમો આ ઈવન જમીન જોવો છે.
ઓહો ઓહો, એટલે અમારે પેલું ખાડાવાળું છે રીવન જમીન જોવો છે એમ?
ઓવ
હોભળ ભાઈ, મારે વાતો પણ હું કહું છું, આપણે મારા હું મત્સ્ય ઉદ્યોગનો ધંધો કરું બરોબર, એટલે મારા ખાડાવાળી જમીન જુએ છે, પણ બધા ફર્યો પણ ચોય એવી મળી નહીં.
હા બોલો બોલો. હમ હમ
એટલે તમારી જમીન છે ને પેલી ખાડાવાળી, એ મને બતાવી એટલે મને થોડી અનુકૂળ આવી છે, તે કદાચ તમારે આ લેવી હોય તો આપણે સોદો કરીએ એમ કહું છું.
હમ હમ
અને લે હાલી ગયો કે પોણી ભરાઈ રહ્યા છે ને
એના તો કેટલા પૈસા છે, લાઈન ગપ્પુ ઠોકવા દે, હાલું તો હાલો, નકોય નહીં. હવે એનું તો વેચવાની તો છે મારા, પણ કિંમત વધારે મેં કીધી અમે તો
હા
એટલી મેલી પણ કહેતો ખરા.
કયો તો ખરા.
એસી લાખ રૂપિયા.
હા
બોલો શેઠ તમારો
એટલે બે વીઘા છે
આપણે બે વીઘા કહીએ છીએ પણ માપની કરશે એટલે બે વીઘા ઉપર ને કરશે જમીન.
વીઘો છે, વીઘો વીઘો લેવી લેજો, ના લેવી તો કોઈ નહીં.
વીઘો છે, કશો વાંધો નહીં. હળો તે સમજીને કયો હશે લા તો રાખી દઈએ આપણે.
ના ના એમ તો કોઈ હાલવી નહીં, મેલો કે છે
ના ના કયો
એ રાખી લ્યો કે.
કયો કે સિત્તેરમાં સિત્તેર.
અલે આ છોકરા આબાદ આવજે.
કોઈ જગ્યા
અરે સિત્તેરમાં કઈ જાય કોમે પાણી ભરાઈ રહ્યા છે. હું હા સિત્તેર લાખ આપશી.
એવું હું તો ગપ્પુ ઠોકી દઉં. હા શું છે?
અરે આ તો મોટા શેઠ છે, ઉદ્યોગપતિ છે.
હા આલી હેડો, સિત્તેરમાં આલી.
હા
હાવ આલી
હાવ
ખરેખર હા
ખરેખર બોનું આલી હેડો. હાવ
તે બોનું આલજે આપડે.
વાત કરજો ઘેર તમારા બાપા હશે નહીં ને.
હા
હા
હવે તો હું મોટો છું એટલે હું ફાઇનલ જ થઈ જાય.
એવું છે, લ્યો તો ગણી નાખો ત્રણ અગિયાર હજાર છે ને, કાલે છે ને તમને બીજા પેમેન્ટ મળી જાય બરોબર.
હાવ
શું કીધું?
કશું
ચોખ્ખી જમીન છે ને, આમ કોઈ દખલાવી જ નહીં ને?
એકદમ ચોખ્ખી જમીન,
હા અગિયાર
ચોખ્ખી એટલે મેં માણસો ડબલો બે હવે પેલા બરોબર
એ તો બધું સાફ થઈ જાય લે.
એ તો કશો વાંધો નહીં, અમારી રીતે અમે કમ્પ્લીટ કરી દઉં. હા હા ના ના એટલે કમ્પ્લીટ કરી દેવું, પણ આ બોનું આલ્યું હવે કાલ કમ્પ્લીટ કરી દઉં.
ઓના તરીકે ચોખ્ખી છે એટલે હમ
હા શું કીધું?
હારું વાંધો નહીં. હા હારું પેમેન્ટ કાલા છે ને?
હા પેમેન્ટ આવી જાય કાલે. હા કાલે આવી જાય બધું. હા અને દસ્તાવેજ કરી આલજો મને.
અને તારા બાપુ આવતો કે જે પાછા વાત નાખજે કોનું.
હા તો કાગળ તો હું કરાવી દઉં.
હો હોવ હોવ
એવું હારું.
લે ભાઈ હો, અમે કાલે આવી જાઉં.
આ તો કેવું પડશે.
હા
હા હારું. હા હારું બા, કાલ આવજો.
હા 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 હો.
મારું બેટું જબરું કહેવાય એટલે હું તો વળી ગપ્પુ ઠોસ્યું, કીધું સિત્તેર લાખ કોનો મારો ભા લઈ ના ખાડાના એ અઘવાના કોમમાં આવે છે.
એમ ખાવા બાદ નહીં મળે પાછ બપોરે પાછા ગોમમાં ના આવી હેડ્યા પાછા બીડીઓ પીવા.
એ બાપાનું કા બોલું છું લે?
બોલું તો પડે કે બીડીઓ પીવા જો ગોમમાં વગર પૈસે.
હો જતા બાપા હોયો બાપા
તું હું જાવ કશું મેલ્યું છે અમારા બાપા કીધું.
બધું ગમે થઈ જા બરા.
અરે તું રવા દે, બાપા બોલાવે તું વળી કશું નહીં હાલવાના, ખાવાય નહીં હાલવું.
હવે બે બે એમ આમ તને ખબર ના પડે ગોડા.
શું છે કે પણ ખાનો ગોડો કે હા શું કેમ બોલ જૂઠું
અલ્યા બાપા નહીં બોલવો ને હવે.
શ્યામ બોલવું તો પડે કે.
એક વાત હારી આવી છે જબરજસ્ત જબરજસ્ત.
હા શ્યામ હા
ખાડો નહીં ખાડો સિત્તેર લાખમાં વેચી માર્યો
શ્યાન
આજે જ તો બોનું રીજો, આ બોનું રીજો, પૈસા કાલ ભરી દે આલ જશે સિત્તેર સિત્તેર લાખ.
મારા અડધા છે ને ભાગમાં.
અરે આપણે બેનો બાપાની સેવા કરવાની છે હવે.
હા
હવે બોલવાનું નહીં, સહી નહીં કરાવી પડે, નકર નહીં કરી હાલ પાછું.
બાપા બોલાવો.
હવે સેવા કરે બોલે
બાપા એ બાપા
એ ઘરમાં છો બેઠા છે, તાપ લાગશે બારો.
બાપા અમા અમા
વાયરો નાખજો ઓલા વાયરો લાવ બરા બાપા.
હા ગોદડું લઈ લે.
ઓય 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 બે એ ઘરમાં ના બે. હા ગરમી ગરમી થઈ ગયો તાણ. બે
તમે હું લાવું છું પાણી બાપા કઈ ચિંતા કરશો એ દેખ પાણી કરી લાવું.
ફોન લેતા બે ઊંઘ ઊંઘ તાર મેં બેહાતું હતું મેં ગરમીના.
હા હા
હા બાપાને બોલાય તો તને કૂટી જાય હોવા. બોલતો તારો બાપા તમને નહીં બોલતો?
ના નહીં બોલતો.
શું કીધું રે?
લે બાપા
હા
પોણિયા
લે વાયરો નાખવા દેજે
ઉસંગુ લાગે ને ઉસંગુ. પોણી પીઓ પોણી પોણી.
હા છોકરા તમે સેવા જબર તો આ મંડ્યા. હા હા
તો બાપા મારી બુદ્ધિ થોડી,
બાપા પગ પીવા.
મને આ બધું સારું ગમો, તમે સેવા કરો સારું.
હા
આ તો બુદ્ધિ થોડી હવા આવી કે ગયડામાં આવે તો એને સેવા કરવી પડે, નકર ગોડા કહેવાય આપડે.
હા હા
હા મારા છોકરા સુધરી ગયા ભાઈ.
તાણ
હા
હા છોકરા સુધરી ગયા. આટલા ટેન્શન દુખાય બેટા,
હા
તો શું ખાય?
ટેન્શન દુખાય તો થોડા
બાપા તને શાંતિથી પાણી પી લેજો.
કોણ કોણ પીરા લઈ લે લોટો લઈ લે
કોણ લે.
હા
લે લે. ઊંઘજો તે ઊંઘજો.
હા ના હું નહીં બેટા, બસ
હા ઊંઘો ગઈ
થોડો ખભો દે બીજી. હા બાપા ચાલો.
તાર ફોન વાગે છે કું?
નહીં વાગતો. ઓ ફોન તો બોલ સાયલેન્ટ સાલે ફોન આવ્યો.
હમ હમ
હા
હલો
બાપા શાંતિથી ઊંઘી જજો.
હા બોલ બેટા ટીના,
કોણ બોલ્યું?
ખાટોબા બોલું છું. અને તાર બાપો તો જ્યાં
અરે હા બોલો બોલો ખાટાબા.
અને ઘેર આયા?
ઓવા ઘેર આયા છે તો
હા તે વાળા
હું હતું ક્યાં?
આ પેલી આપણે વાત નથી કરી પેલી ખાડો આપણા જમીનની,
ઓવા ઓવા બોલો બોલો હું કહેતો? ઓવા બોલો પણ હું તું કયો કે હું હોભળું છું બોલો.
તાર બાપાને ફોન આવજે.
અરે મને કયો કે જે હોય એ તારો વધો નહીં કયો, હું હતું કયો?
અલ્યા મોટો ફોન આલો પડે ને એટલે તમે ઓન નોમું છે લ્યા.
હા લે આલુ તાન.
હાલ
લે બાપા ફોન છે, પેલા ખાટા ઉભાનો ફોન છે.
હા હેલો,
ઓ વાહ,
હા બોલો વાઘુભાઈ,
હો ભાઈ મજામાં. હા છોકરા સુધરી ગયા.
સુધરી જા ને?
હો પગ પગ દબાવું છું. આમાં કેટલી સેવા કરી, શું બોલતા હતા પહેલા તો હતો.
એ પગે દબાવીને હવે આખા નવરાઈ જાય દૂધમાં.
હા હા બસ બસ, તમે તમે શીખ આલી ને સારું કર્યું.
હા
તમે ક્યાં હતા કે હું શીખ સમજાયો એટલે સમજી જા લાગે.
અમે આયા હતા તમારા ઘેર.
હા અરે આયા હતા
ઓવ ઓવ અમે તમારા ઘેર વેપાર લઈને આયા હતા.
તો હું શું પીવું છું યાર
અલ્યા પીવા નહીં લ્યા, પેલું તારા ખાડિયું નહીં પોણી ભરાતું, એનો સોદો કર્યો છે.
તાને. ઓ ઓ ઓ જમીન. હા
ઓવ
તે પછી
એ અગિયાર હજાર તો બોનું કર્યું છે,
અને કિંમત?
અગિયાર હજાર બોનું કર્યું છે ને સિત્તેર લાખમાં તો આપણો સોદો કર્યો છે.
ઓહો
અને હોમી તારે ચાર વીઘા પાંચ વીઘા જમીન આવશે.
હા અને બોનું કને આલ્યું છે?
બોનું પેલો તમારો ટીનો નહીં છોકરો એને આલી છે.
હવે હા છે.
હો.
હા હા
બાપા, આજ તમારે ખાવાનું તો ચિંતા કરશો નહીં.
ઊભો થા, ઊભા થઈ જાવ બે બે ઊભા થા બે બે થી
શેમ શેમ બાપા?
શું થયું બાપા?
નાટક બાજો.
શું થયું?
ના ના ઓમ મારે ધમકાવતા હતા, ઓમ કરતા હતા. અને આ જમીન વેચી છે અગિયાર હજાર બોનું લાય, પૈસા લાય કરા પાસે પૈસા પૈસા લાય અગિયાર લાય પૈસા લાય કર મનાલ દે.
પણ અરે તો મારા જોડે છે
શેમ બાપા?
શ્યામ બાપા શ્યામ બાપા લાલો લાભ વગર ના લૂંટાય મને ખબર છે. ના ના આ જમીન સિત્તેર લાખમાં આલી એટલે અને પાછું એકલો એકલો બોલો, એકલો એકલો છે ને કઠલા કરી દેસ.
એ તો બાપા હું તમને કહેવાનો હતો.
બંધ કર. આ જમીનના પૈસા આવે એટલે સેવા કરવા વળગ્યા છો બે જણા, કે તમે સેવા કરવા નહીં. હેલો જી ઓયો ઓયો, હું તમારો બાપ છું લ્યા. ના ના તમારે તમારો જીવ ના બળે, પણ હું તો બાપો છું, મને તો જીવ બળે. ના ના એ જમીન હવે શિક્ષણથી કોમ કરજો. એ જમીન આવે ને પૈસા સિત્તેર લાખ રૂપિયા એટલે એમાં દસ દસ લાખની સાત વીઘા જમીન તમે લઈ આવ્યું અને ખેતી કરજો બસ.
એવું બાપા?
આવ
હા હા, પૈસા નહીં મળે.
પૈસા નહીં મળે લે મેલ દે. હા
બાપા અમારી ભૂલ થઈ જો.
હા.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય એટલે હા સાત વીઘા જમીન લઈ આલું છું. આ વેચી દે મેણો ભાજી કરું તમારો છોકરાનો મેણો ભાજી નાખું. અને અમે શી આજ છીએ કાલ નહીં મળી દઉં.
હારો બાપા, હારો. કોઈ ખાવું તમે બનાવું છે?
કશું ખાવું નહીં બેટા. હા જો મોજ કરો, મોજ કરો. તાણે શું છે માવી તને તો છોકરા પર દયા બળે કે ના બળે? તાણ તમારા જેવો અમે ના થઈએ લ્યા, અમે તમારા જેવા થઈએ ને તો પછી તમે ઊભા ના રહો એકન. તાણ હું તો મિત્રો ખરેખર જોયું. હા પેલા જમીન વેચી હતી હું આના માટે ઓન પરણાવવા માટે. પરણાય એટલે હોમાં આપણા પડ્યા.
ગોદાવ છણકા કરે બાપા જમીન. મેં કીધું તું વેચી મારો, કટકો પડ્યો તો નતું ભોન કે શોન, ભગવાને દયા ખાલીને એક કટકો સિત્તેર લાખમાં જ્યું. હા, અને પછી પાછા સેવા કરવા માંડ્યા. એટલે પૈસા હોય ને એટલે હવ સેવા કરો, પણ આપણે છોકરા જેવું ના થવાય ભાઈ. દરેક છોકરાને આપણે રાખ તાને આવા છે. તમારા પાસે વીઘો, બે વીઘા, ત્રણ વીઘા, ચાર વીઘા જમીન હોય ને તો પડી મેલજો, વીકી ના મારતા. કે નવી બૈરીઓ આજ આજના જનરેશનની નવી બૈરીઓ માની છોકરાને ધમકાવશી તો કોઈ મેળ્યું ના છોકરાએ ધમકાવશી, કેમ કે બૈરોનું છોકરા હોભરશી અને મા બાપને હેરાન કરશી. એટલે જમીન રાખજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.